એક દાદા બરોબર આમ આવતા હતા ને ત્યાં સામે એક ઓલો શાક બકાલા વાળો મળ્યો ને માથે હુંડલો, હલો તાજા તાજા રીંગણા, ત્રીસ ના કિલો રીંગણા, હલો તાજા તાજા રીંગણા, ત્રીસ ના કિલો રીંગણા. બાપા કે એ ભાઈ શું છે? તો કે રીંગણા. શું ભાવના છે? ત્રીસ ના કિલો. કોના છે રીંગણા? રીંગણીના. રીંગણા રીંગણીના જ હોય, કઈ કારેલીના ટમેટીના ન હોય. પણ એક ઓટલે અહીં બે જા સાનમુનો કાં તો કે ટાઢો પોર થાય, માણાની અવર જવર થાય, તારા બધા રીંગણા વેસાઈ જાય. અને બેહાર દીધો. પાંચ વાગ્યા ને સાડા પાંચ વાગ્યા, એક કિલો રીંગણા નો વેસાણા. આમથી ભાઈ દાદા આવ્યા ને દાદાએ ખાલી એટલું પૂછ્યું, શું થયું ભાઈ? કે હું થયું નહીં, ક્યાં દ્યો છો? કે તમે મને બેહાર દીધો, એમાં એક કિલો રીંગણા ન વેસાણા. પોતે ઓળા જેવો થઈ ગયો, સમજ્યા? તો બાપા કહે કે ભલા માણા, તું જે ઓટલે બેઠો છો ને એ ઓટલો અમારો ત્રીજી પેઢીનો ઓટલો છે, ત્યાં બેઠા બેઠા મેં સિત્તેર વીઘા જમીન વેચી નાખી, ભલા માણા તારા રીંગણા ન વેસાય? મૂળ વેસાવતા આવડવું જોઈએ, બરોબર ને? એટલે એની મજા છે, એક આનંદ છે. કેમ કે અમે ભણવા જતા ને અમને સાહેબ જે હોલારતા, હોલારવું ગૂગલનો શબ્દ નથી, એની મેળા મેળા ખબર પડી જાય, એ તો સહજ રીતે છે. નકર આ આ અમુક અમુક તો હે ના ના એ લઈ લો લઈ લો બધું. મને ત્યાં જો સીઠીઓ સીઠી ઉપર સીઠીઓ આવી છે. તો એ કાવાણી સાહેબ અમુક બહુ ભણી ગયેલા હોય ને, અથવા તો વરહના પાંચ આઠ લાખ રૂપિયા કમાવા મળ્યા હોય ને, એ શું કે ખબર છે? અમાર બાને ખબર નથી પડતી, અમાર દાદાને ખબર નથી પડતી. એટલે બાને ને દાદાને ખબર નથી પડતી તો દુનિયા કોને દેખાડી? આ સહજ રીતે એક વસ્તુ જોઈજો, આપણે ક્યાંક ભણવા ગયા છે, લખવા ગયા છે, બોલવા ગયા છે, શીખવા ગયા છે, અને આ વડીલો ખાલી આઠાનાની ટપાલ આવતી હતી તો તેની ઘેરે કોઈક છોકરાને ગોતવા જતા હતા કે બાપા કોઈ છોકરો છે, કોની ટપાલ આવી, મારો રામ ભલું કરે, કંઈ ખબર નથી. એ વડીલો અત્યારે એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા. તો સૌથી વધારે બુદ્ધિ કોની કહેવાય? આપણા વડીલોની કહેવાય ને. કેમ કે એને કાંઈ જોયું નથી ને જાણ્યું નથી, ખાલી એટલું જ પૂછે આમાં ગુજરાતી આવે? દીકરો દીકરી ગમે ત્યાં હોય ને સાત વાગે વાળું પાણી કરીને સીધો વિડીયો કોલ કરે ને છોકરાઓને છોકરાઓના હાથમાં જ ફોન હોય અને સીધું ચાલુ કરે, આમ વિડીયો કોલ કરે ને તો છોકરાઓને છોકરા જ ઉપાડે.
દાદા દાદા સીતારામ દાદા.
સીતારામ સીતારામ, બહુ તીખો અવાજ તારો દીકરાઓ, સીતારામ સીતારામ. શું કરો
હું રમું છું દાદા.
દીદી?
દીદી રમે છે.
તાર પપ્પો આવ્યો?
નહીં, ઈ નથી આવ્યા.
ઈ ડોહો અહીંયા કોઈ દી ટાઈમે નથી આવ્યો.
તાર મમ્મી શું કરે?
માર મમ્મી શાન ભાખરી બનાવે.
સાન ભાખરી જ બનાવજો. ત્રીજી પેઢીએ કહ વગરની પરજા છે.
તમે શું ખાધું દાદા?
બાજરાનો રોટલો ને દૂધ.
હે, માર બા શું કરે?
તારી બા થોડીક શેટી બેઠી છે. એ જય શ્રી કૃષ્ણ. હવે એને આવડી ગયું, એને કે શીખવાડવા જવું પડ્યું. આપણને છે ને સૌપ્રથમ પહેલી વખત ક કલમનો કહેવામાં આવ્યો હતો, એટલે આપણને આપણું મૂળ આપણા લોહીમાં આવ્યું. પણ અત્યારે ઇંગ્લિશ મીડિયમને મને વાંધો કાંઈ નથી, પણ બે હાથ જોડીને અમુક નિહાળોની એટલી વિનંતી કરવી છે કે આ ભારત દેશ છે, ભારતની ભૂમિ છે, અહીંયા મહા મહારત્નોની ભૂમિ છે, સંતોની ભૂમિ છે, મહાપુરુષોની ભૂમિ છે. પણ અમુક અમુક નિહાળો જે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બરમાં જે ડાયરીઓમાં લખી લખીને મોકલે છે ને કે સાન્તાક્લોઝનું જે કંઈ આવતું હોય, સાન્તાક્લોઝ અમારો કોઈ કુળગુરુ નહીં. એને ભણાવો તમ તાર જેવું ભણાવો, પણ લાલ ટોપાવાળા અમારા છોકરાને ન થવા દો. કેમ કે એકોતેર પેટીમાં અમારો કંઈ કુળગુરુ છે નહીં. હશે હારા માણા હશે, આપણે એનો વિરોધ નથી કરતા, પણ દિલથી એટલું કહી દઉં, અમારે અહીંયા એક ખાલી રામચંદ્ર ભગવાનને અમે ભજી લઈને તો તેત્રી કોટી દેવતાઓ આવી જાય છે, એમાં લાલ ટોપા અમારે હું કામ પહેરાવા જોઈએ? આ સાંતાની નહીં, સંતોની ભૂમિ છે. એ તો ઠીક છે, હવે લાલ ટોપા મમ્મીઓને હરખ ને છે, અમુક અમુક કંઠીધારીઓ નથી, પણ આમ દિલથી એને માને છે સાન્તાક્લોઝને. પચીસ થી એકત્રીસ ડિસેમ્બરમાં દીવ દમણ ગોવા જે માનતા ચડાવવા જાય, સોખા ઝારવા, તો આપણે થોડી ના પડાય, ભલે ઝારતા. મુંબઈ અમારો પ્રોગ્રામ, ત્રી પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા, છસો સાતસો હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું ત્રીસને સમજાય, છસો ને ઉપરથી જાય, ન કરે નારાયણ ભલું કરે ભગવાન. કોઈ માણા એક કલાકથી મહેનત કરતો હોય ને તમારા ચહેરા ઉપર સ્માઇલ ન આવે ને એટલે અમે નીતિનું પીરહું ન કહેવાય, એટલે અમને ઘેરે નીંદર ન આવે. ગમે એટલા ગાંઠિયા ખાઈને સૂતા હોય ને એમાં એસિડિટી જ થાય. શું કામ? નીતિનું પીરહું નથી એટલે. અને કુદરતી હું હોઈ ને મેં કીધું કે આ છસોના ચહેરા ઉપર એક સ્માઇલ આવી જાય ને તો કાગળવાળી હાજરી પૂરી દે ને તો ઉપાધિને. મેં વળી ત્યાં એને મજા આવતી હોય કે ન આવતી હોય મને જ નથી ખબર, પણ ગુજરાતી એને ઉપરથી જતું હતું, મને એમ થયું કે અમારા ચારણો જે સફાકરા લખે ને એ સફાકરા ગીતમાં મેં કીધું એને જો સમજાવું જો કદાચ મજા આવે તો. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેતી બાગ સીટી પાન બોલી ગામડામાં થિયા હાંક પાંક જાણે છૂટા સિંહ જમુજાળા બચુટા પે નાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટી જમી તાંગ જાળા ફાળા ભેગવાળા પ્રલે કાળા વેરે જાગ્યા પાંડવાળા રંગ ગાળા રગતાળા બૂટ ફોજાડા ઉટેરા વાહે વાદળાના નોર ફાડે પડતાળી બંદુકાળી વાગરણ ચૂર કેકાણા જણકી કરી ઠણકી પાંખરા કડે જણકી ઝરદા કાક ઉઠિયા જોદાર રણકી સિંધવારા ડણકી ઉઠિયા રોગ ઠણકી મામલે હુરા કર માર માર જરે હનુમંત ગોમવાને હનુમંત ગમવાને લંકડાળા જેમાં હૈયા વેરી હુંદા વાળા જોને ત્રોડિયા વિશેક જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધક મારી દમરોળી જઈએ એક મેં વાહ સાઉન્ડ.
અને ત્રોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ સુટી બાંગ બોલી ગામડામાંથી હાક બાંગ જાણે સુટા જે હિંજ મુજાળા બચુટા પે નાંગ જાણે ટૂટા આસમાન કેટા બુટી જમી દાંગ જોને જાળા ફાળા તે ગોવાળ પલાલી કાળા વેર સગે પાંડુ વાળા રંગ ગાળા રંગ તાળા પુરુષાને ફોજાળા ઉડેરા વાહે ફોજાળા ઉડેરા વાહે વાદળાના નોર ફાડે ફાડે તાળે બંદૂક વાળે વાગા રણ દોરો જોને કે કાણા દાણે કે ગારી ઢાણે કે પાંખરા ગડે જાણે કે ઝરતા કાકો ઉઠિયા તો જાર જોને રણ કે સિંધ વારા ડણ કે ઉઠિયા રોગા ઢાણ કે મામલે હુરા કર માર માર માર.
હવે એમાં થયું એવું કે અહીંયા કંઈ હસલ નહીં ને એમ ન્યાય કંઈ હસલ નહીં. એટલે મેં કીધું હે ભગવાન સારો અવાજ આપજે.
અને પછી મેં કીધું આને સફા કરવામાં મજા ન આવી ને, એટલે મેં કીધું હવે એક કામ કરું, હનુમાનજી મહારાજ રૌદ્ર સ્વરૂપનું વર્ણન કરીને છૂટું થઈ જાય અને કરીને ખબર પડી જાય કે મટીરિયલ થઈ રહ્યું છે. જય કપી કરાલ વાનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લૈક પ્રભુ લય લલાટ યલ પ્રકટ યંદની ઉર ઉકાટ મુખ મૂરત કૈ શુરપ કુંજ માલ ભવ કૈ તૈ રૂપ તિલક ભાલ બલ કાંત જોર કાંડા બરોડ કળ દુધ દૈત્ય પરમરન કો જદી લાન ધਰਨ ડટી મટક તોટ કટી કમર કાંસ હનુ ચડત કો લંકા હલંત અજમટ લટાર કલ કલલ કલે દલ કસ કટાર જતે જપટક તર ધરત જય હોકાર હડમત અજય. જય કપી કરાલ વાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વેદ લાયક પ્રભુ લય લલાટ યલ પ્રગટ યાંદની ઉર ઉકાટ મુખ મૂર્ત કૈ શુરપ કુંજ માલ ભવ કૈ તૈજ રૂપ તિલક બાલ બલ કાંદ જોર કાંડા બરોડ ગળ દુધ દે તમરન કોટ દિલાન ધન ડટી મટક તોટ કટે કમર ક અનુ ચડત કોટ લંકા હલંત અજમટ લટાર કલ કલલ કલે દલ કસ કટા ધત્તિજ પટક તર ધરત જય હોકાર હાશ હડમત અજય હોકાર હાશ હડમત. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી.
તમારો ખૂબ ખૂબ આભાર કે તમે એટલી જય બોલાવી. હું જોતો હતો કે રામના ગીત ઉપર તમે કૂદતા હતા, નાચતા હતા, ઘોર કરતા હતા. મને કાવાણી સાહેબ બહુ ગમ્યું. જ્યાં સુધી આ રામના, કૃષ્ણના, ખોડિયારના, ભેળિયાના જે હું તમે ગીતો સાંભળી છે, તમને જુનૂન ચડે છે, તમને નાચવાનું મન થાય છે, ત્યાં સુધી હજી વાંધો નહીં આવે. પણ વશમાં જે અમુક અમુક ગીતે ઉપાડા લીધા છે ને ત્યાં ઉપાધિ થાય છે.